નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર ઉપર નજર કરીએ તો વાવાઝોડું ભારત સાથે જ ટકરાવવાનું છે, ટ્રેક નક્કી થઈ ગયો છે. આ સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર. ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે, આંધી તોફાન મોટી આગાહી. ડુંગળીના ખેડૂતો માટે સરકારે મોટી જાહેરાત કરી દીધી. શું સમાચાર છે જાણી લ્યો. 7 લાખ જેટલા મોબાઈલ નંબર હવે બંધ થવાના છે. આ મોટા સમાચાર. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને હવે મોટા સમાચાર. ચોમાસું ક્યારે આવશે, વાવણી ક્યારે થશે જાણી લ્યો. વાહન ચાલકો નવો નિર્ણય, નવો દંડ, સાવધાન થઈ જજો. એસટી બસ નવો નિર્ણય. કરિયાણાની દુકાને હવે દવા મળશે. કપાસના ખેડૂતો માટે મોટી જાહેરાત. ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર અને આજના મુખ્ય khedut samachar વગેરે તમામ સમાચાર ઉપર ફટાફટ આજના વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે વાવાઝોડું ભારત સાથે ટકરાવવાનું છે અને આ વાવાઝોડાનું નામ રેમાલ વાવાઝોડું રાખવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગે હવે આખો ટ્રેક નક્કી કરી દીધો છે. આ વાવાઝોડું પહેલાં ચર્ચા હતી કે મ્યાનમાર તરફ ફંટાઈ જાય એવી આગાહી કરવામાં આવી હતી, પરંતુ હવે આ વાવાઝોડું સીધે સીધું ભારતના પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ટકરાવવાનું છે. મોટી આગાહી સામે આવી ગઈ છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું ચક્રવાત 26 મે એટલે કે આવતીકાલે રવિવારે મધ્યરાત્રિએ પશ્ચિમ બંગાળના સાગરદ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપારા વચ્ચે ટકરાવવાનું છે. પવનની ગતિ 120 કિલોમીટર પ્રતિ કલાકની જોરદાર ઝડપે ટકરાવવાનું છે. અને અહીં ખાસ વાત એવી છે કે આ વાવાઝોડાની અત્યાર સુધીની જે અપડેટ આવી છે, અત્યાર સુધીનો જે ટ્રેક નક્કી કરવામાં આવ્યો છે, આ ટ્રેક મુજબ gujarat ઉપર અત્યારે કોઈ પણ અસર થવાની નથી. આ વાવાઝોડાના અત્યાર સુધી જે હવામાન વિભાગે ટ્રેક નક્કી કર્યો છે, આ ટ્રેક મુજબ gujarat ઉપર કોઈ અસર થવાની નથી એવું જણાવ્યું છે. અને સાથે સાથે એવું પણ કીધું છે કે સંભાવના છે કે ગુજરાતમાં સામાન્ય વરસાદ પડી જાય. તો ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા નથી, સામાન્ય વરસાદ આ વાવાઝોડાને કારણે આવે એવી પણ શક્યતા છે. પરંતુ પશ્ચિમ બંગાળ અને ઓડિશાના દરિયાકાંઠે ખૂબ ભારે પવન સાથે જોરદાર વાવાઝોડું આવવાનું છે, ખૂબ ભારે વરસાદ થવાનો છે, ભારેથી અતિભારે વરસાદ થઈ જાય તેવું હવામાન વિભાગે જણાવી દીધું છે. અને આ ચક્રવાતી તોફાન જ્યારે પણ જમીન સાથે ટકરાવવાનું છે ત્યારે પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના જિલ્લામાં ભારે વરસાદ પડવાનો છે. હવામાન વિભાગે કોલકાતા, દક્ષિણ અને ઉત્તર 24 પરગણા, પૂર્વ મેદનીપુર અને હાવડા જિલ્લામાં 26 તારીખ અને 27 તારીખે ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપી છે. તો 26 તારીખે અને 27 તારીખે પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ભારેથી અતિભારે વરસાદ થવાનો છે અને આના પ્રભાવ હેઠળ 25 મેથી ઉત્તર અને દક્ષિણ ઓડિશાની અંદર પણ હળવા મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થશે. તો ખાસ કરીને પશ્ચિમ બંગાળ અને ઓડિશાના દરિયાકાંઠે ખૂબ ભારે અસર થવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ડુંગળીના ખેડૂતો માટે એક મોટા સમાચાર આવી ગયા છે. સરકારે હવે મોટી જાહેરાત કરી દીધી છે. ગયા વર્ષે ડુંગળીના ભાવ રેકોર્ડ સ્તરે પહોંચ્યા હતા, જેથી સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. ત્યારે આ વર્ષે ડુંગળીના ભાવ ઉપર નિયંત્રણ રાખી શકાય, ભાવને વધવાને કારણે ધ્યાનમાં રાખી શકાય એ માટે સરકારે હવે 1 લાખ ટનનો બફર સ્ટોક બનાવવા માટે એક મોટો પ્રયાસ હાથ ધરી દીધો છે, જેની અંદર ડુંગળીના હવે રેડિયેશન પ્રોસેસિંગને ઝડપી બનાવવામાં આવશે અને 1 લાખ ટનનો બફર સ્ટોક ઊભો કરવામાં આવશે. આનાથી ડુંગળીની અછત અને ડુંગળીની કિંમતમાં વધારો નહીં થાય અને ભાવ નિયંત્રણમાં રહેશે. દર વખતે જે ડુંગળીની અછત સર્જાતી હોય છે, ભાવમાં વધારો થતો હોય છે, તેને અટકાવવા માટે સરકારે હવે 1 લાખ ટનનો બફર સ્ટોક બનાવવાનો મોટો નિર્ણય કર્યો છે. તો ડુંગળીના ખેડૂતો માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે એક નવું ફીચર ગૂગલ પે લઈને આવી ગયું છે. હવે તમે વગર પૈસે તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નહીં હોય તો પણ તમે ખરીદી શકશો. આ માટે ગૂગલ પે હવે નવી સુવિધા લઈને આવી ગયું છે. ગૂગલ પે તેના યુઝર્સ માટે એક નવા સમાચાર લઈને આવ્યું છે. હવે એક નવું ફીચર ગૂગલ પે લોન્ચ કર્યું છે, જેની અંદર તમારા બેંક ખાતામાં પૈસા નહીં હોય તો પણ તમે પેમેન્ટ કરી શકશો, ખરીદી કરી શકશો. આ માટે ગૂગલ પે એક નવો ઓપ્શન લઈને આવ્યું છે. આ ઓપ્શનનું નામ છે બાય now pay letter. આ ઓપ્શન એટલે કે પહેલાં ખરીદી કરો અને પછી પૈસા ચૂકવો એ પ્રકારનો ઓપ્શન છે, જેથી બેંક ખાતામાંથી પૈસા કપાવ્યા વગર તમે મિત્રો પેમેન્ટ કરી શકશો અને પાછળથી તમારે પૈસા આપવાના હોય છે. જો તમારી પાસે પૂરા પૈસા ન હોય તો ઇન્સ્ટોલમેન્ટનો ઓપ્શન પણ પસંદ કરી શકો છો, જેમાં તમે હપ્તા સિસ્ટમથી ધીમે ધીમે પૈસાની ચૂકવણી પણ કરી શકશો. તો ગૂગલ પે એક નવું ફીચર લઈને આવ્યું છે, જેની અંદર વગર પૈસે તમે ખરીદી કરી શકશો. આ મોટા સમાચાર. ત્યાર પછીના સમાચાર મિત્રો, હજી 3 દિવસ અગન વર્ષા રહેવાની છે. હવામાન વિભાગે જાહેરાત કરી દીધી છે. આજે ઉત્તર gujarat અને મધ્ય ગુજરાતના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને હજી 3 દિવસ ગુજરાતની અંદર અગન વર્ષા રહેશે, તો ગુજરાતીઓ માટે ખરાબ સમાચાર. રાજ્યના મોટા ભાગના શહેરોમાં 45 ડિગ્રી તાપમાન રહેવાનું છે. કચ્છ હોય, જુનાગઢ હોય, ભાવનગર હોય, સુરેન્દ્રનગર હોય, આ તમામ વિસ્તારમાં હીટ વેવની ચેતવણી આપી દેવામાં આવી છે. વડોદરા અને છોટાઉદેપુરમાં પણ હીટ વેવની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં હજી પણ 3 દિવસ હીટ વેવ રહેવાની છે, અગન વર્ષા પડવાની છે. ગુજરાતીઓ માટે ખરાબ સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો, આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં ઘઉંના ભાવની વાત કરીએ તો ઘઉંના ભાવમાં ઊંચી સપાટી અત્યારે સ્થિરતાનો માહોલ છે. ઘઉંના ભાવ ઊંચા થઈને અત્યારે સ્થિર જોવા મળ્યા છે. ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર. આવકોમાં સ્થિરતા જોવા મળી છે અને ક્વિન્ટલે 50 રૂપિયા જેવી તેજી ઘઉંની અંદર જોવા મળી છે. અને જો સરકાર જૂન મહિનામાં વેચાણ જો શરૂ કરી દે તો બજારમાં તેજી અટકી જાય એવી પણ ધારણા શરૂ કરવામાં આવી છે. તો જૂન મહિનામાં સરકાર વેચાણ શરૂ કરશે તો ઘઉંમાં તેજી અટકી જવાની છે. જુવારની વાત કરીએ તો જુવારમાં પણ ઝડપી તેજી અત્યારે ચાલી રહી છે. ભાવમાં ક્વિન્ટલે 400થી 500 રૂપિયાનો જુવારમાં ઉછાળો જોવા મળ્યો છે. ત્યારબાદ ગવાર સીડ અને ગમના વાયદામાં સતત ત્રીજા દિવસે ઘટાડો જોવા મળ્યો છે. તો ગુવારના ભાવમાં ઘટાડો છે. આમ આ હતા આજના મુખ્ય khedut samachar. ત્યાર પછીના સમાચાર મિત્રો, 7 લાખ મોબાઈલ નંબર બંધ થઈ જવાના છે. તમારો પણ મોબાઈલ નંબર આમાં નથી, સાવધાન રહેજો, ચેતી જજો. દેશના 6.80 લાખ એટલે કે લગભગ 7 લાખ મોબાઈલ નંબર હવે બંધ થઈ જવાના છે. આ તમામ નંબરો એવા નંબરો છે જે નકલી ડોક્યુમેન્ટ વાપરીને સિમ કાર્ડ ખરીદ્યા હોય, એવા નંબરો હવે નિશ્ચિતપણે બંધ થઈ જવાના છે. દેશના ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશન દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે આવા 7 લાખ જેટલા મોબાઈલ નંબરો બંધ થઈ જશે. 7 લાખ જેટલા મોબાઈલ નંબરોએ કંપનીએ ફરીથી વેરિફિકેશન કરવા જણાવ્યું છે અને જો 60 દિવસમાં વેરિફિકેશન નહીં થાય તો આ તમામે તમામ મોબાઈલ નંબર બંધ કરી દેવામાં આવશે. તો તમે પણ ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ આપીને જો સિમ કાર્ડ ખરીદ્યા હોય તો સાવધાન થઈ જજો, તમારો નંબર પણ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સની અંદર હવે નવો નિર્ણય આવી ગયો છે, નવો ફેરફાર કરવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે ખુશ ખબર પણ કહી શકાય કે હવેથી તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓના ધક્કા ખાવાની જરૂર નહીં પડે, આરટીઓમાં જવાની જરૂર નહીં પડે. એના બદલે હવે ખાનગી સંસ્થાઓને આ તમામ કામ સોંપી દેવામાં આવ્યું છે. તમારા નજીક કોઈ ખાનગી સંસ્થા હોય તો ત્યાં જઈને હવે તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર આપવામાં આવશે. તો હવેથી તમારે આરટીઓના ધક્કા ખાવા નહીં પડે. તમારી નજીક જો ડ્રાઇવિંગ કોઈ પણ સ્કૂલ આવેલી હોય, ખાનગી સંસ્થા હોય તો ત્યાં જઈને પણ તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો. આ નિયમ ક્યારથી લાગુ થવાનો છે? તો 1 જૂન 2024થી આ નવો નિયમ લાગુ થઈ જશે. મોટું જાહેરનામું પણ બહાર પડી ગયું છે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને હવે નવો ફેરફાર થવા જઈ રહ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો અલગ અલગ આગાહીકારો ચોમાસાને લઈને અલગ અલગ પ્રતિક્રિયા આપી છે, જેમાં ખેડૂતો માટે ખુશખબર પણ આવી છે.
હવામાન નિષ્ણાંતો દ્વારા અલગ અલગ ખગોળીય વિજ્ઞાન, પશુ પંખીના અવાજ, આકાશી કસની આગાહી, આવી રીતના અલગ અલગ આગાહીઓ કરીને એક આગાહી કરી છે. જેમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર વર્ષા વિજ્ઞાન પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યાં હવામાન નિષ્ણાંત હસમુખભાઈ નિમાવતે કહ્યું છે કે આ વર્ષે ચોમાસાનો પ્રારંભ 15 જૂનથી થવાની આગાહી કરવામાં આવી છે. તો ચોમાસાનો પ્રારંભ 15 જૂનથી થવાનો છે. ત્યારે હવામાન નિષ્ણાંત ભીમા આડેદરાએ એક આગાહી કરી છે કે આસો માસ સુધી આ વખતે વરસાદ પડવાનો છે, એટલે ચારે ચાર મહિના વરસાદ પડશે. અને રમણીકભાઈ વામજાએ પણ આગાહી કરી છે કે આ વર્ષે ખૂબ સારો વરસાદ થવાનો છે, જેથી આ વખતે 3 તબક્કાની અંદર વાવણી થશે. તો આ વખતે 3 તબક્કાની અંદર વાવણી થવાની છે. ખેડૂતો માટે ખૂબ ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સાવધાન થઈ જજો, વાહન ચાલકો માટે હવે નવો નિયમ, નવો દંડ ફટકારવામાં આવ્યો છે. વાહન ચાલકો માટે 1 જૂન 2024થી આરટીઓ દ્વારા એક નવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કોઈ પણ વ્યક્તિ જો વધુ સ્પીડે વાહન ચલાવતી હશે તો એવા વ્યક્તિ પાસેથી 1000 રૂપિયાથી 2000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. અને જો કોઈ ઓછી ઉંમરની વ્યક્તિ, એટલે કે સગીર વ્યક્તિ 18 વર્ષથી ઓછી ઉંમરની હોય, એ જો વાહન ચલાવતા પકડાશે તો 25,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે. આ મોટા સમાચાર સાથે જે વાહન માલિકનું વાહન ચલાવતો હોય એ વાહન માલિકનું પણ ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરી દેવામાં આવશે. તો આ સૌથી મોટા સમાચાર છે. 1 જૂનથી આ નવો નિર્ણય લાગુ થવાનો છે. જો તમે ઓવર સ્પીડિંગમાં ગાડી ચલાવતા હોય તો સાવધાન થઈ જજો. 18 વર્ષથી ઓછા ઉંમરના લોકો વાહન ચલાવતા હોય તો સાવધાન થઈ જજો. 25,000 રૂપિયાનો ભારે દંડ અને વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, એસટી બસને લઈને હવે નવી સુવિધા બહાર પડી ગઈ છે. હવે મુસાફરો માટે એક નવી સુવિધા, નવી રાહતના સમાચાર. એસટી બસમાં મુસાફરો માટે હવે ક્યુઆર કોડ લોન્ચ કરવામાં આવ્યો છે. હવે તમારે ટિકિટ લેવા માટે છૂટક પૈસાની ઝંઝટમાંથી મુક્તિ મળી જશે, કારણ કે હવે તમે તમારા ફોનની મદદથી ગૂગલ પે અથવા તો કોઈ પણ એપ્લિકેશનના માધ્યમથી ક્યુઆર કોડ દ્વારા પૈસા ટ્રાન્સફર કરી શકશો. તમે બસની ટિકિટ હવે ઓનલાઈન ખરીદી શકશો. આ મોટા સમાચાર એસટી બસ દ્વારા આપવામાં આવ્યા છે. તો એસટી બસમાં નવી સુવિધા શરૂ કરી છે. ત્યાર પછી એક નવા સમાચાર, કરિયાણાની દુકાને પણ હવે દવા મળશે. એક મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. દેશમાં ઓટીસી અંગે ચર્ચા કરવામાં આવી છે, જેથી ખાંસીની દવા, શરદીની દવા, તાવની દવા, આ તમામ ગામડામાં બેઠેલા લોકો સુધી પણ પહોંચી જાય એ માટે નક્કી કરવામાં આવ્યું છે કે આવી તમામ દવાઓ હવે કરિયાણાની દુકાનવાળા પણ વેચી શકશે. આમાં ડૉક્ટરની સલાહ લેવાની કોઈ પણ જરૂર નથી. અમેરિકા, બ્રિટન, ઓસ્ટ્રેલિયા તમામ દેશોની અંદર કરિયાણાની દુકાને આવી દવા વેચાય છે, જેથી ભારતની અંદર પણ ટૂંક સમયમાં આ નવી જાહેરાત થાય એવા મોટા સમાચાર છે. ચર્ચાઓ ચાલુ છે. ટૂંક સમયમાં કરિયાણાની દુકાને પણ આ તમામ દવાઓ મળતી થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, કપાસના ખેડૂતો માટે સરકારે એક ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. ખેતી નિયામક કચેરીની માર્ગદર્શિકા જાહેર થઈ ગઈ છે, જેમાં કપાસના પાકના આગોતરું વાવેતર કરવા માગતા હોય એવા ખેડૂતો પિયતની સગવડતા હોવી જરૂરી છે. જે ખેડૂતો પાસે પિયતની સગવડતા હોય એ ખેડૂતો કપાસના આગોતરું વાવેતર કરી દેજો, અન્યથા પાકમાં અસર થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. અને ખેડૂતોએ બિયારણની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ ધરાવતી હોય એવી મંડળીઓ, સંસ્થાઓ અને ખાનગી વિક્રેતા પાસેથી જ ખરીદવાનું, કારણ કે અત્યારે ફ્રોડ થઈ રહ્યા છે. નકલી બિયારણ ખેડૂતોને પધરાવવામાં આવી રહ્યા છે, જેથી જે લોકો પાસે લાયસન્સ હોય એની પાસેથી જ બિયારણ ખરીદશો. બિયારણના કાળા બજાર થતા હોય, રાસાયણિક ખાતરોની સાથે તમને નેનો ખાતર પધરાવવામાં આવતું હોય, આવી તમામ કોઈ પણ બાબતો તમને જણાય તો તમારે ખેતીવાડી વિભાગને ફરિયાદ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. તો કપાસના ખેડૂતો માટે ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર, ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. ધોરણ 12 સાયન્સ બાદના અભ્યાસક્રમમાં પ્રવેશ માટે રજિસ્ટ્રેશનની તારીખ હવે ફરીથી લંબાવી દેવામાં આવી છે. ડિગ્રી, ડિપ્લોમા અને ફાર્મસીમાં પ્રવેશ માટે રજિસ્ટ્રેશન કરવાની જે તારીખ હતી એ તારીખને હવે લંબાવી દીધી છે. હવે તારીખ લંબાવીને 20 જૂન સુધી કરવામાં આવી છે. આ અગાઉ પહેલાં 25 મે છેલ્લી તારીખ હતી, એને લંબાવીને 20 જૂન સુધી હવે રજિસ્ટ્રેશન તમે કરી શકશો. તો ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે આ મોટા સમાચાર હતા. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આવા જ સમાચાર રોજે રોજ લાવતા રહીશું. તો આ વિડીયોને અત્યારે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.